હાલ હીરા ઉદ્યોગમાં મંદીનું વાતાવરણ છે, ત્યારે ડાયમંડ ફેક્ટરીઓ માટે મશીનરી બનાવતી કંપનીએ 200 હીરા પેઢી પર કોપીરાઇટનો કેસ કરતા હીરા માર્કેટમાં આ ઘટના ચર્ચાનો વિષય બની છે. મંદીના વાતાવરણમાં હીરા પેઢીઓમાં કામને અસર ન થાય તે માટે હવે ડાયમંડ એસોસિએશન મધ્યસ્થી કરી વચલો રસ્તો કાઢશે.
સુરતના હીરા ઉદ્યોગમાં દિવસે ને દિવસે પ્રગતિ થઈ રહી છે. કટ એન્ડ પોલિશમાં આજે મશીનરીનો મોટા પ્રમાણમાં ઉપયોગ થાય છે. મશીનરીમાં હાર્ડવેર અને સોફ્ટવેર એમ બંનેનો ઉપયોગ પણ થાય છે. ઝડપથી અને ચોકસાઈપૂર્વક કામ કરવા માટે હવે નાની હીરા પેઢીઓ પણ દુનિયા સાથે કદમ મિલાવી ટેકનોલોજી સહિત મશીનરીઓ વસાવાઈ થઈ છે. બીજી તરફ છેલ્લા દોઢ મહિનાથી સુરતના હીરા ઉદ્યોગ પર માઠી અસર બેઠી છે. રશિયા અને યુક્રેનના યુદ્ધને કારણે શહેરમાં રો મટીરિયલ્સનો શોર્ટ સપ્લાય જોવા મળી રહ્યો છે. નાની મોટી સહિત મોટાભાગની હીરા પેઢીઓ ડચકા ખાઈ રહી છે. તે હીરા પેઢીઓ માટે મશીનરી બનાવતી કંપનીઓ સુરતની 200થી પણ વધારે હીરા પેઢીઓ પર પણ કોપીરાઇટનો કેસ કર્યો છે. એક તો હીરાના કારખાનાઓમાં કામ ઓછું છે, તો બીજી તરફ મશીનરી બનાવતા કંપનીએ કોપીરાઇટનો કેસ કરી 200 હીરા પેઢીઓમાં કાર્યરત મશીનરીઓ સીલ કરી છે, જેને લઈને રોજગારીને અસર પડવાની સંભાવના રહેલી છે. જેથી ડાયમંડ એસોસિએશન હવે તમામ હીરા પેઢીઓ સાથે બેઠક કરી વચલો રસ્તો કાઢશે, જેના માટે આગામી સોમવારે 200 હીરા પેઢીના આગેવાનો સાથે મિટિંગ કરી આગળની રણનીતિ તૈયાર કરાશે.
અમને જાણવા મળ્યું છે તે પ્રમાણે 200 જેટલા વેપારીઓ જે સ્વદેશી મશીનરી વાપરી રહ્યા છે, હીરા ઉદ્યોગની અંદર જે ટેકનોલોજીના મશીનો છે, પ્લાનર છે, ગેલેક્સી છે, આ પ્રકારની મશીનરીનો ઉપયોગ જે કરી રહ્યા છે એવા નાના મોટા 200 વેપારીઓ પર નોટિસ આપીને કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગઈકાલે 17થી 18 વેપારીઓના અમારા ઉપર ટેલિફોનિક વાતચીત પ્રમાણે ફરિયાદ થઈ હતી અને આ દિશામાં સુરત ડાયમંડ એસોસિએશન તેમને હેલ્પ કરે એવી માગણી કરવામાં આવી હતી. આ માગણીને ધ્યાનમાં લઈને સોમવારે સવારે 11 વાગ્યે સુરત ડાયમંડ એસોસિએશન પર આ વેપારીઓને જે તકલીફ થઈ રહી છે એમને બોલાવવામાં આવી રહ્યા છે અને તેમને સાંભળીને આ દિશામાં ડાયમંડ એસોસિએશન શું મદદ કરી શકે એ દિશામાં ચર્ચા વિચારણા થશે. હાલમાં યુક્રેન અને રશિયાના યુદ્ધ વચ્ચે ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર મંદી ચાલી રહી છે અને રત્ન કલાકારોને રોજની 2 કલાક ઓછી આપવામાં આવે છે. કાંઈક ને કાંઈક અઠવાડિયામાં 2 દિવસની કાપ પણ મૂકવામાં આવે છે, 2 દિવસની રજા રાખવામાં આવે છે. આવા મંદીના વાતાવરણમાં જો મશીનરી સીલ કરવામાં આવે તો લાખો રત્ન કલાકારોને બેરોજગાર થવાનો ભય છે અને ગુજરાતમાં હીરા ઉદ્યોગમાંથી લાખો કરોડો રૂપિયાની નુકસાની આ મશીનરી સીલ કરવામાં આવે તો નુકસાની પણ જઈ શકે. આ નુકસાન ન થાય એ માટે પ્રધાનમંત્રીના જે આત્મનિર્ભરનો મંત્ર છે એ મંત્ર ત્યારે જ સાર્થક થાય કે જ્યારે સ્વદેશી મશીનરીનો ઉપયોગ થવામાં આવે અને અહીંયા જે દેશની અંદર જે મશીનરી બને છે, જે ટેકનોલોજી બને એનો ઉપયોગ થાય તો જ આપણે આત્મનિર્ભર બની શકીએ. ગુજરાત આત્મનિર્ભર બને, હીરા ઉદ્યોગ આત્મનિર્ભર બને એ દિશામાં સુરત ડાયમંડ એસોસિએશન આ વેપારીઓને મદદ કરવા માટે કઈ દિશામાં કામ કરી શકીએ એના માટે સૌ એકત્રિત થઈને વિચારણા કરીશું.
હાલ તો સુરતની 200 જેટલી હીરા પેઢીઓ સામે કાર્યવાહી કરી તેઓની મશીનરી સીલ કરાઈ હોય, જેથી રોજગાર પર તેની સીધી અસર પડશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.